SURAT પોલીસે સેફ્ટી ગાર્ડની નિઃશુલ્ક સેવા કરી. ઉધના રોકડીયા મંદિર પાસે ટ્રાફિક અવેરનેસ અને સેફ્ટી ગાર્ડ નિઃશુલ્ક સેવા SURAT ટ્રાફિક ડીસીપી શ્રીમતી પન્ના એમ મોમાયા સહિત રિજિયન એક એસીપી એચ કે ભરવાડની આગેવાનીમાં કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. વિવિધ વિસ્તારોમાં ફ્રી સેફ્ટી ગાર્ડ લગાવાયા અને લોકોને પણ લગાવવાની અપીલ કરાઈ. વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી લોકોને સુરક્ષિત રહેવા માટે અપીલ પણ કરાઈ. SURAT પોલીસ અને સેવાકીય સંસ્થા સાથે મળીને લોકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરી સલામતી અંગે જાગૃતિ પણ ફેલાઈ રહી.
ઉત્તરાયણનો તહેવારમાં ખૂબ ગણતરીના દિવસો જ બાકી છે અને આપણે જોઈ શકીએ છીએ કે સુરતીઓમાં ખૂબ ઉત્સાહ છે તહેવાર ઉજવવા માટે અને અત્યારથી જ પતંગો ચગાવી રહ્યા છે. અને એને ધ્યાને રાખીને અમે લોકોએ રોકડિયા ખાતે એક ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ આયોજન કર્યું છે. ટ્રાફિક અવેરનેસમાં લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે જાણકારી આપીએ છીએ અને સાથે સાથે જે ટુ વ્હીલ વાહન ચાલકો છે જેમની અમે લોકો સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહ્યા છીએ, જેથી કરીને એ લોકો સુરક્ષિત જ્યાં ત્યાં પોતાના ઘરે અથવા તો કામકાજના સ્થળે જઈ શકે. અને ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ ઉપર સરકારશ્રીએ પ્રતિબંધ મૂકેલો છે. જો કોઈ વ્યક્તિ ચાઇનીઝ ખરીદ દોરી ખરીદ, વેચાણ અથવા સંગ્રહ કરશે એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે SURAT શહેર પોલીસ અત્યારે કાયદેસરની કાર્યવાહી કરી જ રહી છે. સુરક્ષાના ભાગરૂપે SURAT શહેર ટ્રાફિક પોલીસ અત્યારે ટુ ટુ વ્હીલર વાહન ચાલકોને સેફ્ટી ગેર અને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહી છે.